સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ.
હવે કાલના ખુશીના સમાચાર છે, તું કહેશો બધાને હું કહી દઉં?
તમે કહી દો, કહી દો.
હા, તો હવે ભાઈઓ આપણે કાલે યુટ્યુબ ચેનલનું પહેલું પેમેન્ટ આવી ગયું છે અને એ ખુશીની વાત છે. અને બીજું કે ભાઈ ત્રેવીસ હજાર ભાઈઓ બહેનોએ ચેનલ સબસ્ક્રાઈબ કરી, સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવો નવો સપોર્ટ આપજો અમને. ભાઈ ખુશીની વાત તો એ છે કે ભાઈ પેમેન્ટ આવ્યું એ વાતની ખુશી છે, અને બીજી ખુશી તો એટલો હરખથી તમે અમારો વિડીયો જોવો છો એનો આનંદ અમને બહુ છે. અને ભાઈ લાગણીને પ્રેમ મળે એથી વધારે શું હોય. અને ભાઈ આમાં તો એવું છે કે ભાઈ યુટ્યુબમાં બધા કહે છે કે ભાઈ પેમેન્ટ જાહેર ન કરાય, એટલે કાંઈ એવું જાહેર કરતા નથી. પણ હવે આ પેમેન્ટ આવ્યું છે તો તું તારી આમાં શું ઈચ્છા છે, તારે કાંઈ કરવાનું હોય કે?
મારી તો ઈચ્છા એવી છે કે બેનું દીકરીઓને કાંઈક દઈએ એમ.
હા તે દેવાય, એ વિચાર તો તારો બહુ સારો, એમ કરવાનું તું તારે. હવે જો દીકરીઓમાં તો તો આપણે બે દીકરીઓ, પછી દીકરાને બે દીકરીઓ અને મોટા દીકરાના ઘરના.
હા હા
અને ભાઈ આપણે વહુ કે દીકરીમાં ફરક માનતા નથી, દીકરી જેવો જ માન આપી છે. એટલે એ પછી નાના ભાઈની બે દીકરી, એનથી નાના ભાઈની બે દીકરી, પછી બહેનોમાં મારે ચાર કાકા અને ચારે કાકાની દસ બહેનો દીકરીઓ, એટલે દસ બહેનો, એમાં એક બેન ગેરહાજર છે એટલે નવ બહેનો. તો આ બધાને તને જે ઠીક પડે એ લેજે અને આપજે. અને મારી એક ઈચ્છા છે કે ભાઈ આપણે કેમેરામેન છે, હવે એ કેમેરામાં શૂટિંગ તો ઉતારે છે પણ એડિટ કરવામાં મોબાઈલમાં કરે છે, એટલે વાર લાગે, થોડીક તકલીફ થાય. એટલે આપણા કેમેરામેનને લેપટોપ અપાવવું છે, એ કામ કરવું છે. અને એને જે ટાઈમ ઓછો થાય માં બચત થાય અને સારા વિડીયા બને તો હવને જોવાની મજા આવે અને કેમેરામેનને કામ કરવાની મજા આવે.
હમ
અને હવે આજ છે ને આપણે કાંઈ જમવાનું ના તે નહીં તો શૂટિંગ નહીં ઉતરે, પણ હવે આજ આપણે કડિયા કામ શરૂ છે ને, એટલે હવને નાસ્તો બનાવીએ કાંઈક અને નાસ્તો કરાવીએ બધાને, એવી ઈચ્છા છે અત્યારે.
હમ
અને મોજ કરે ભલે બધા. તો હું બનાવીશ નાસ્તામાં હવે?
હવે આ વાડીમાં આપણે મેથી, પાલખ ને ડુંગળી ત્રણે છે, એના ગોટા બનાવી
હા હા, તે એ તો જમાવટ થાય. હું બધાને નાસ્તો કરાવી આ એકલા.
અને ચટણી બનાવી.
હા, ચટણી આંબલીને ખજૂરવાળી ને, એટલે એ તો જમાવટ થાય.
હા
હું અને બીજાને હું કે જો હું આમ ગયો હતો તો લાડવાય લેતો હો, એટલે બધાને ગળ્યું મોઢું કરાવવું, હવ ખુશી મનાવી આજ.
હા.
હા,
ગોટા બનાવવાના છે તો ચટણી બનાવી નાખું ને પાલક ને મેથી ને એવું બધું લેવાઈ ગયા છે, એટલે આમાં મસાલો નાખીને આ ચટણી બનાવી નાખું ગોટાની. તો જાણે થોડુંક ધાણા જીરું નાખવાનું છે, થોડુંક મીઠું નાખવાનું છે અને થોડુંક લાલ મરચું નાખવાનું અને થોડુંક ગોળ નાખી દઉં. ખજૂર તો આવ્યો પણ થોડોક ગોળ નાખી દઈ. આમાં કોથમરી નાખવાની છે થોડી, પછી નાખી દઈ.
આમાં મેથી છે ને હજી થોડીક નાની છે એટલે ગાળા પડતા ગાળા પડતા થોડી થોડી લઈ લેવાય. અને બાકી મેથીમાં જો આપણે ખાતર કે એવું કંઈ નાખ્યું નહીં ને, જો ખાતર નાખ્યું હોત ઉરિયા તો અવડે અવડે હોત હતા, પણ આપણે ખાતર નાખવાનું નથી, આ દેશી ખાવાની છે. અને આ ગોટા બનાવવા જો મેથી લઈ લીધી અને હવે લઈ લો પાલક. અને પાલકમાં એવું હોય કે વાઢીને લેવાની હોય, પણ હવે છે ને આમાં જાડી થઈ ગઈ ને તે ગાળા પડતી થોડી થોડી આપણે ખેંચી લઈએ હું, એટલે જાડી છે એ થોડીક નીકળી જાય. બાકી તો આને વાઢીએ ને તો પછી બીજી ફેરી કોળે આવે. હવે જો ભાઈ પાલક અને મેથી કમ્પ્લીટ રેડી લઈ ગયું. ડુંગળી હજી નાની નાની છે એટલે ડુંગળી હું આ વાડીએ ગયો હતો ને બાજુમાં એને લેતો આવ્યો છું. એટલે હવે ભાઈ ગોટાની આઈટમ તૈયાર જુઓ. હાલો ભાઈ આ કોથમરી અને મેથીની ભાજી ને પાલકની ભાજી અને ડુંગળી આપણે કાલ લાવ્યો હતો ને ઓલા ભાઈની વાડીએથી, એ ડુંગળી લઈ લઈએ.
હા હા, કોથમરી નાખી દો ને આમાં થોડી.
રેડી? હા,
હવે જો ડુંગળી ને પાલક અને મેથી ત્રણે વસ્તુ મળી નાખું, પછી આપણે બધી બીજી તૈયારી કરીએ. પહેલાં મળી નાખું બધું. તવી મૂકી દઈએ ને તેલ નાખી દઈએ. તેલ આવે ત્યારે પછી ડુઓ ને એવું તૈયાર કરી નાખું. મેથીની ભાજી, પાલકની ભાજી, ડુંગળી લીલી અને કોથમરી અને આ લીલા મરચાં નાખી દઉં કટક્યું ભરેલી. હવે આમાં ધાણા જીરું નાખવાનું થોડુંક અને મીઠું અને લીલા મરચાં નાખ્યા એટલે લાલ થોડુંક જ નાખવાનું, કોરું. અને પાપડ ખાર આપણે પછી નાખશું ડુઓ બનાવીને મૂકતી વખતે. હવે લોટ નાખી દઈએ એટલે ડુઓ બનાવી નાખું. તેલ આવે પછી મૂકવા માંડું ને. હવે જો ડુઓ તૈયાર થઈ ગયો છે, તેલ ગરમ થઈ ગયું, આમાં પાપડ ખાર નાખી દઈએ. આ પાપડ ખારથી ફૂલે બહુ. અને આમાં પાલક ને લીલી ડુંગળી ને આવે ને એટલે ભજીયા બહુ પોસા થાય.
હું કાઢ નાખ્યો ગાણે એમ ને.
હા,
મસ્ત બન્યા લાગે, પોસા લાગે હાવ. અરે હા, હાવ પોસા જો રૂ જેવા થઈ ગયા. હમ એટલે થોડાક નીકળી જાય પછી ઓલા લોકોને બોલાવી લઈ નાસ્તો કરાવી દઈ જાણે એને. હવે બધાની બહુ કોમેન્ટ આવે છે અને હું કોમેન્ટ બધાની વાંચું છું. વિદેશમાંથી કોમેન્ટ આવે અને વિદેશમાંથી પાછા કે ભાઈ અમને તમે ગુજરાત અને કાઠિયાવાડી યાદ કરાવી દીધું હો. હવે એટલી લાગણી ને એટલો પ્રેમ આપણે બીજું શું જોવે? પૈસાથી માણસ જરૂરિયાત પૂરી કરી શકે, શોખ પૂરા કરી શકે, પણ જીવવા માટે લાગણી અને પ્રેમની જરૂર હોય અને જો એ મળે તો આ જિંદગી જીવવાની મજા આવે. ભાઈ હવે આપણે ભાઈ એટલા બધા કાંઈ ભણેલા ગણેલા જ નથી, પણ એટલું તો ખબર પડે કે ભાઈ પૈસા ક્યાં વાપરવા. એટલે હવે જો પાછી ઉત્તરાયણ આવે છે તો થોડું ઘણું કાંઈક ગૌશાળામાં જાવું, કાંઈક ન્યા આટો ફેરો મારશું અને ન્યા થાય કરશું અને આગળ જતા ધીરે ધીરે આપણને હુજાય કાંઈ કરતા રહેવું, સારા કાર્યમાં ભાગ લેતા રહેવું અને લઈ જ છીએ અત્યાર સુધી. પણ કાંઈ આપણે વિડીયો બનાવતા નહીં ને કાંઈ વિડીયો એવો બનાવવાનો ન હોય. એટલે બાકી સારા મોળામાં કાંઈક આપણે કોઈને કાંઈ લાગીએ તો એ આપણા સૌભાગ્ય કહેવાય. હવે ભાઈ ગોટા તો જો ઘણા બની ગયા. ઓલા ભાઈ આપણે કડિયા મજૂરને બોલાવી લઈ એટલે નાસ્તો પાણી કરી લે. હું કેમ બન્યા ગોટા
મસ્તીના.
એમ ને? તો હવે આપણે છે ને યુટ્યુબ ચેનલનું પહેલું પેમેન્ટ આવ્યું છે, એટલે હવે ગળ્યું મોટું કરો, લ્યો લાડવા લ્યો.
હા હા હા, તમે પેલા પોળી મોટું કરો.
હા લ્યો ગળ્યું મોઢું કરો. અને જો ગોટા ગરમ ગરમ બની ગયા છે, હારે ચટણી છે અને કરીએ નાસ્તો. આ ભાઈઓએ નાસ્તો કરી લીધો અને અમે નાસ્તો કરી લઈએ. આવજો, સીતારામ.
સીતારામ, આવજો.